બંને વિદ્યાર્થીઓ છે એ બેઠેલા છે, સાથે સાથે તમારે પણ આ રમત રમવાની છે. એક પાણી ભરેલી ડોલ છે, ડોલની અંદર એક વાટકો મૂકેલો છે. હવે શું કરવાનું છે? સિક્કાની પણ જરૂર પડશે. અહીંયાથી જ્યારે સમય શરૂ થાય ત્યારે એક વિદ્યાર્થી જે છે એ સિક્કા પસાર કરશે, પણ એવી રીતે કે પાણીમાંથી સિક્કો જે છે એ પડવો જોઈએ વાટકીની અંદર, બહાર જવો જોઈએ નહીં. જે અંદર જશે તે ગણવામાં આવશે, સાથે તમારે ગણતું પણ જવાનું છે. થી સ્ટોપ કહેવામાં આવે પછી બીજા વિદ્યાર્થીનો વારો આવશે. ત્યારબાદ જોઈએ આપણે કોણ વિજેતા થાય છે તે. સમજાઈ ગઈ રમત તમને બંનેને? ચાલો તો આપણે શરૂ કરીએ. પહેલાં તમારો વારો છે. હું જ્યારે કહું ત્યારે તમારે એક એક સિક્કો લઈ અને પસાર કરવાનો છે. ચાલો આપણે 1 2 3 સ્ટાર્ટ શરૂ કરીએ. ગણવાનું છે સાથે. એક, બહાર. ચાલો આવી જાઓ, અંદર જ જો. અહીંયા એક રમત રમાડી, તેની અંદર જોઈ કે એક વિદ્યાર્થી છે તેને એક સિક્કો જે છે એ પાણીની ભરેલી ડોલ છે તેની અંદર વાટકો મૂકેલો છે, તેમાં પસાર થાય છે. જ્યારે બીજા જે વિદ્યાર્થીનો વારો આવશે ત્યારે શું થાય છે, તે સિક્કો જે છે એ બહાર પડે છે. જોવાનું છે વધુમાં વધુ સિક્કા જે છે આ વાટકીની અંદર કોણ પસાર કરી શકે છે તે. તો આવી જ રમત તમે પણ ઘરે રમી શકો અને આપણામાં રહેલી એકાગ્રતા જે છે તેને આપણે ચકાસી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આવી જ રમતો, અલગ પ્રકારની પણ રમતો તમે અમારા સુધી એક GIET મારફતે એક લિંક આપવામાં આવે અને લિંકના મારફતે તમે પણ આવી રમતો રમી અમારા સુધી વિડીયો અને ફોટોગ્રાફ્સ તમે મોકલાવજો. અસ્તુ, આભાર.